નમસ્કાર. તો મિત્રો, તારીખ 8/8/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 117 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 936 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1170 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,700 રૂપિયા અને 1 કિલો ચાંદી આજે 1,17,000 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9405 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 75,240 રૂપિયા, 10 ગ્રામ સોનું 94,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,40,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો 10,260 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 82,080 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,02,600 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,26,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ આજે 2200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,695 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 61,560 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,950 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,69,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 1600 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે એક પ્રકારે સામાન્ય વર્ગ માટે કથળી રહી છે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું નજર પડી રહ્યું છે, કારણ કે બજાર છે તે જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બની છે અને તેના નિર્ણયો છે તેને આધીન સતત વધારા તરફ જોવા મળી રહી છે અને નવા નવા નિર્ણયો છે તે બજાર ઉપર સતત અસર કરી રહ્યા છે. અને હવે જે ટેરિફ રેટની વાત હતી તો 25%ને બદલે 50%નો તોતિંગ ટેરિફ રેટ ભારત ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લગાડવામાં આવ્યો છે અને જેની સીધી અસર માર્કેટ ઉપર ફરી એકવાર જોવા મળશે તે ચોક્કસ વાત છે. જો આગામી સમયમાં બંને દેશો વચ્ચે કોઈ વાર્તાલાપ થાય અને આમાં કોઈ સુખદ નિરાકરણ આવે અને જે ટેરિફ રેટ લગાડવામાં આવ્યો છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો થાય તો આ સંજોગોમાં બજારમાં ઘટાડો થઈ શકે છે. પરંતુ આ ત્યારે શક્ય બનશે જ્યારે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વાર્તાલાપ થાય. તો મિત્રો, આગામી સમયમાં હવે જે સોનાની બજારની સ્થિતિ છે તે ટેરિફ રેટ વધવાની સાથે સાથે હજી બજારમાં ઉછાળો આવવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ડોલર સામે રૂપિયો છે તે આજે થોડો ગઈકાલ કરતા મજબૂત જોવા મળી રહ્યો છે. 87 રૂપિયા 44 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.